નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીની ભાજીનો ભુકો. મેથીની ભાજીનો ભુકો કઈ રીતે બને છે તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી મેથીની ભાજીનો ભુકો. મેથીનો ભુકો બનાવવા માટે સૌ પહેલાં આપણે લોટ અને તેનું માપ જોઈ લઈએ. અહીં મેં રોટલી બનાવવાનો ઘઉંનો લોટ અડધી વાટકી, અડધી વાટકી ચોખાનો લોટ અને અડધી વાટકી ચણાનો લોટ છે. વાટકીનું માપ આપણે સેટ કરી લેવાનું અથવા ચમચીથી કે કોઈ બીજા કપથી તમે કરતા હો તો લોટનું માપ સેટ કરી લેવું. આ ત્રણેય લોટ એક સરખા જ લેવાના અને સૂજી આ લોટ કરતાં અડધી લેવાની, એટલે ઘઉંનો લોટ હોય તેના કરતાં અડધો સૂજીનો લોટ, એટલે પા વાટકી મેં સૂજીનો લોટ લીધો છે. હવે આપણે રેસીપીની આગળની તૈયારી કરીએ. લઈએ એક બાઉલ અને તેની અંદર આપણે લોટ ટ્રાન્સફર કરીએ. ઘઉંનો લોટ એડ કરીએ, ચણાનો લોટ એડ કરીએ, ચોખાનો લોટ એડ કરીએ અને સૂજી એડ કરીએ. ત્યાર પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી હળદર એડ કરી દઈએ. 5 ચમચી હિંગ એડ કરી દઈએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરી દઈએ. ત્યાર પછી 1 ચમચી ખાંડ એડ કરીએ. લસણ, મરચાં અને આદુની પેસ્ટ એડ કરીએ. 7થી 8 કળી લસણની, 3 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો, ત્રણેયને મેં એકી સાથે ક્રશ કરી લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. હવે એડ કરીએ આપણે તાજી ઘરની મલાઈ. પા વાટકી મેં ઘરની તાજી મલાઈ લીધી છે. જેટલું સૂજીનું માપ હોય ને એટલી માપથી આપણે મલાઈ લેવાની છે. મલાઈ એડ કર્યા પછી અડધી વાટકી આપણે ખાટું દહીં એડ કરી દઈશું.
અડધી વાટકી આપણે ઘઉંનો લોટ નાખ્યો હતો ને, એટલે અડધી વાટકી આપણે દહીં એડ કરવાનું છે. ત્યાર પછી અડધી વાટકી બારીક સમારેલી કોથમરી અને આ બધી વસ્તુઓને આપણે સૌ પહેલાં મિક્સ કરી લઈએ. આ બધી વસ્તુ થોડી મિક્સ કર્યા પછી આપણે મેથી ઉમેરીશું. મેથી આપણે 2 વાટકી નાખવાની છે. મેથીનો ભૂકો છે એટલે મેથી આ રેસીપીમાં મેઇન છે. મેથીનો ભૂકો નાખ્યા પછી આપણે 1 ચમચી તેલ એડ કરીશું અને હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને જરૂર જેટલું આપણે પાણી પણ એડ કરતા જશું. મેથીની ભાજીને લોટ અને મસાલાની અંદર આપણે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લીધી છે. હવે આપણે પાણી એડ કરી અને ભૂકા માટેનો બેટર તૈયાર કરીએ. આ દક્ષિણ ગુજરાતની એક સ્પેશિયલ વાનગી છે અને આ ભૂકો હોય છે એ ઘણી વસ્તુમાંથી બનતો હોય છે. ડુંગળીનો બને છે, પાલકની ભાજીનો બને છે, કોબીનો. મેં આ ચેનલ ઉપર દૂધી, ડુંગળી અને મેથીની ભાજીનો પણ ભૂકો મૂકેલો છે, પણ આજે આપણે સ્પેશિયલ મેથીની ભાજીનો જ ભૂકો બનાવી રહ્યા છીએ. તેને ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. બહુ ટેસ્ટી અને સરસ લાગે છે. આ બેટર આપણે પુડલા જેવું રાખવાનું છે. થોડું પાણી એડ કરીશું આપણે. હાથની મદદથી સારી રીતે આપણે મિક્સ કરી લઈએ બધું જ, એટલે લોટ અને મસાલા, મલાઈ, દહીં એ બધું સારી રીતે મિક્સ થઈ જાય. જુઓ, આ રીતે આપણે પુડલા જેવું બેટર રાખીશું. જોઈ શકો છો, આવું બેટર આપણે રાખવાનું છે. બેટર તૈયાર થઈ ગયા પછી આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી લોટ સેટ થઈ જશે, કારણ કે અંદર આપણે સૂજી નાખી છે એટલે રેસ્ટ આપવો જરૂરી છે. હવે આપણે પેનમાં 3 ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીએ હિંગ. હિંગ એડ કર્યા પછી હવે આ ભૂકા માટેનું મિશ્રણ આપણે પેનમાં એડ કરી દઈએ. જોઈ શકો છો, મિશ્રણ આપણે બેટર પુડલા જેવું રાખવાનું છે.
બેટર નાખ્યા પછી આપણે આ રીતે તળિયે બધી જ બાજુ સ્પ્રેડ કરી દેવાનું છે, ફેલાવી દેવાનું છે. ત્યાર પછી ઢાંકી અને 10 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈએ. 10 મિનિટ પછી ધીમા તાપ પર કૂક કર્યા પછી આપણે સાઈડ ફેરવવાની છે. જુઓ, સાઈડથી તમને લાગશે કે નીચે ચડી ગયું છે. જુઓ, આ રીતે નીચેનું પણ ક્રિસ્પી થઈ જશે. ત્યાર પછી આપણે ફેલાવી દેવાનો છે અને તૂટી જશે. એ તૂટી જાય તો કોઈ ચિંતા નહીં, કારણ કે આપણે આને ભૂકો જ કરવાનો છે. આ રીતે આપણે ફેરવી દેવાનો છે. જુઓ, કેટલો સરસ એક સાઈડ ક્રિસ્પી થઈ ગયો છે અને કલર પણ કેટલો સરસ આવ્યો છે. હવે આપણે બીજી સાઈડ પણ આ રીતે ઢાંકી અને થોડું તેલ એડ કરી અને કૂક થવા દઈએ. યાદ રાખવાનું, તાપને મીડિયમ રાખવાનો છે. અને આ રેસીપી બનાવવા માટે બની શકે તો નોનસ્ટિક જ પેન લેવાનું છે, નહીં તો જાડા તળિયાવાળું પેન. પણ છતાં પણ નોનસ્ટિક પેન હોય ને તો એમાં જ બનાવો આ ભૂકો. 10 મિનિટ પછી બીજી સાઈડ પણ આપણે ખોલી લઈએ. જો, બંને સાઈડ એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. જુઓ, આ માપથી હોય ને, અડધી વાટકીના માપથી, તો એક વખતમાં આવડું પેન હોય તો થઈ જાય. પણ જો એક વાટકીના માપથી તમારે કરવું હોય ને તો બે વખત કરવાનું, એટલે બહુ સરસ રીતે ફેલાઈ શકે અને કૂક પણ થઈ શકે. હવે આ સાઈડ આપણે કર્યા પછી આ રીતે આપણે ભાંગી દઈશું, કારણ કે આ ભૂકો છે. ભૂકો કરી લેશું. મેં જેમ કહ્યું તેમ ઉથલાવતી વખતે ભાંગી જાય તો ચિંતા નહીં, કારણ કે આ રેસીપીનો આપણે ભૂકો જ કરવાનો છે. ભૂકો કર્યા પછી ફરીથી આપણે ઢાંકી અને 5 મિનિટ કૂક થવા દઈએ. 5 મિનિટ પછી હવે આપણે ખોલી લઈએ. જુઓ, એકદમ સરસ મેથીની ભાજીનો ભૂકો તૈયાર થઈ ગયો છે. ચડી પણ ગયો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. બધા લોટની, મેથીની, લસણ, આદુ, કોથમરીની બહુ સરસ છે. જુઓ, ફરીથી આપણે આ રીતે તાવેથાની મદદથી ભૂકો કરી નાખીએ. ગેસને આપણે સ્લો જ રાખેલો છે અત્યારે.
આ રીતે આ રેસીપીનો ભૂકો કરી લેવાનો, એટલે જ એનું નામ ભૂકો છે. આ એકદમ સરળ રીતે બનતી, બધી જ વસ્તુ એકી સાથે નાખી અને ઓછા મસાલાથી બનતી આ રેસીપી છે અને બની જાય છે જલ્દી, કોઈ પણ જાતની ઝંઝટ આમાં રહેતી નથી. શિયાળામાં તો આ ખૂબ હેલ્ધી રેસીપી છે. શિયાળા માટે મેથીની ભાજી અત્યારે ખૂબ જ સારા પ્રમાણમાં મળે છે. જો ભૂકો થઈ ગયા પછી હવે આપણે ગેસને બંધ કરી દઈએ. આ ભૂકાની હવે આપણે સર્વિંગ કરીશું. મેથીની ભાજીનો ભૂકો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે સર્વિંગ પ્લેટમાં પણ લઈ લીધો છે. આ ભૂકાને તમે દહીં સાથે કે ચા સાથે અથવા જો પસંદ હોય તો રોટલી સાથે પણ લઈ શકો છો અને લોટ બધા નાખેલા છે એટલે એમને પણ ખાઈ શકો છો, રોટલીની પણ જરૂર નથી. મેથીના ભૂકાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ સર્કલમાં અને મિત્ર વર્તુળમાં વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. Thanks for watching.